મને દીનબંધુ બાપુને, મને દિલીપ બાપુની તે જીભ હેવાય થઈ ગઈ છે, કારણ કે બહુ નાના નાના હતા અને અમને કાંડા બાંધેલા બાપ. એને અત્યારે કદાચ મોરારી બાપુ પૂજ્ય એમ કે માવતર હયાત હોય, સદગુરુ હયાત હોય ત્યારે એની સેવા કરી લેવી, પણ શરીરથી જેદી હયાત ન હોય ને તેદી મારા બાપ એનું સ્મરણ કરી લેવું. એથી મોટો વિશેષ કોઈ આયું ભજન ન હોય સાહેબ. એનું સ્મરણ કરી લો. મને તમને એવો મહામંત્ર આપ્યો છે સાહેબ કે કરોડો રૂપિયા દેતા મને તમને આ જગતના ચોકમાં ન મળે યાર. બાપુ હમણાં વાત કરતા હતા આંખમાં આંસુ સાથે, અને તો જેણે જેણે સદગુરુ સેવા હોય ને એને ખબર હોય કે સદગુરુની લહેર હું હોય, સદગુરુની મોજ હું હોય મારા બાપ. જેસલ જાડેજાને દુનિયા જેસલ જાડેજો બનાવે, કુંભા રાણાને દુનિયા કુંભો રાણો બનાવે, પણ બાપુ કહેવાય જો કે જેસલ જાડેજાને જેસલ પીર બનાવ્યો હોય ને તો એની સદગુરુ તોરલે બનાવ્યો છે યાર. જેસલ જાડેજો તો દુનિયા બનાવે, પણ જેસલ પીર બનાવે ને એ એનો સદગુરુ બનાવે. અને કુંભો રાણો તો દુનિયા બનાવે, પણ કુંભો ભગત બનાવે ને એ મારી બાપ નિરલબાઈ બનાવે ગુરુ, બાકી કોઈ બનાવે નહીં સાહેબ યાર. અને ગોહિલવાડની, કચ્છની, કાઠિયાવાડની આપણી ધરતીની સાહેબ તાસીર છે જુદી. બાપુ અમે અવારનવાર કલાકારો બોલીએ કે કાઠિયાવાડમાં કોકદી તું ભૂલોય પડ ભગવાન, થાને મારો મહેમાન તને સ્વર્ગે ભૂલાવું સાંભળા. સાહેબ કાઠિયાવાડની ધરતી હું કામ, બંગાળ, બિહાર, ઓરિસ્સાની પ્રકાશભાઈ ધરતી છે, ન્યા હું કૃષ્ણ અને રામ જાય ખટેરાને ધક્કા મરવે. પણ સાહેબ આ ધરતીની તાસીર છે જુદી, અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે. હજી જનક જેવા હળ હાકે તો આ જમીનમાંથી સીતા નીકળે, અને હજી ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે. સાવ અલગ તાસીર છે જુદી ભારતની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે યાર. કે સુદામાને દેતા સંપત્તિ તને તારી રાણીઓ રોકતી તોય. એક પોરબંદરનો ગરીબ બ્રાહ્મણ સુદામા આવ્યો ને સાહેબ, બહુ ટૂંકમાં વાત લો, એક બુકડો માંડ્યો ને તા તો સાહેબ પોરબંદરના ઝૂંપડા પડી ત્યાં તો વૈકુંઠના સુખ હાલતા થઈ ગયા હતા. બીજો બુકડો માંડવા જાય કૃષ્ણ તા તો આણપાથી મિત્રવિંદા, આણપાથી લક્ષ્મણા, આણપાથી જાંબુવતી અષ્ટપટરાણી આવીને હાથ પકડી લીધા. હે નાથ, બીજો બુકડો નો માંડતો, કારણ કે બીજો બુકડો માંડીશ ને મોઢામાં તો તારી અષ્ટપટરાણી મટીને તારા ભગતની નોકરાણી થવું પડશે અમારે. કે સુદામાને દેતા સંપત્તિ તને તારી રાણીઓ રોકતી તોય, ઈ તો દીકરા ખાંડીને ખવડાવતી અમારી કાઠિયાવાડી કોઈ ભલા માણા. વયા જાવ બિલખાના પાદરમાં શેઠ સગાળશા અને સંગાવતી.
બીજો દુહો લખે કે તોરલ આપે ત્રણ દાનમાં, આયા ચોરના પણ બાપુ સન્માન થાય. મારા ને તમારા ઘેરે અડધી રાતે સોર આવે તેના સન્માન ન થાય, એને માર મળે, એની એફઆરઆઈ ફાટે. પણ ઈ કચ્છની ધરતીનો ખુખાર બારવટીયો આવ્યો, તોળી ઘોડી, તોળી તલવાર અને તોળી રાણીને લેવા, અને ઈ સાહેબ આપી દીધા. એટલે કહેવાનું મન થાય કે તોરલ આપે ત્રણ દાનમાં, આયા ચોરના પણ સન્માન થાય. પણ હાથ પકડીને મારા બાપ હુરજ બેડની ખાડી વટાડી દીધો ને તો જેસલ જાડેજા બારવટિયામાંથી જેસલ પીર થઈને પૂજાઈ ગયો. અને મારે ને તમારે અટાણીએ એની સમાધિએ માથા ટેકાવા જવા પડે યાર. કે તોરલ આપે ત્રણ દાનમાં, આયા સોરના પણ સન્માન થાય, પણ પાપ બાળીને પીર ભણે ઈ તો અમારી કાઠિયાવાડી કોઈ યાર. ત્રીજો દુહો લખે કે નારીને સિંધે કોઈ આંગળી તો તો વાલીડો કાપી નાખે એનો હાથ, પણ ઓલા જલારામે આપી દીધા વીરબાઈ હાથો હાથ. કોઈ પણ કરોડપતિના બંગલે જાવ ને કયો કે આ બંગલા કોના, તો કે કાળિયા ઠાકરના. રવિન્દ્રભાઈ, રેન્જ રોવર પડી હોય, મર્સિડીઝ પડી હોય, ફોર્ચ્યુનર પડી હોય ને કયો કે આ કોની, તો કે કાળિયા ઠાકરની. 5-7 વર્ષના દીકરા દીકરી આટા મારતા હોય ને કયો કે આ કોના, તો કે કાળિયા ઠાકરના. પણ એની ઘરવાળે આંગળે આમું સીંધો અને કયો કે આ કોની, તો કે એ આપણે હો ભાઈ. માંડ 35 વર્ષે મેળ આવ્યો તોય સાપુ તારા એટલે આવ્યા. આ તો જલારામે કહી દીધું, જા લલામણા લઈ જા ઈ તારી યાર. અને મારો તો હાસ્યનો વિષય છે સાહેબ, અમે બાપુના નેટવર્કથી જન્મથી હતા, પણ આ 32 વર્ષે મારા બાપ એની હારે સાર સંધાઈ ગયો ને એટલે નેટવર્કમાં આવી ગયા યાર. અમારા મા બાપના કંઈક પૂન હશે કે આવા સદગુરુ અમને મળ્યા બાપ. અને આ બેઠા એ બધાય ના કહું કે મારા ને તમારા કાંઈક હશે, નકર ભજન વાળા અત્યારે બહુ ઓછા છે ને અહીંયા બધા આપણે ફેમિલી વાળા જ બેઠા છે. હમણાં શિવરાત્રે બાપુ બધા શીપા વાળા જ હતા, કાંઈક લગ્નની વાત કરી, ક્યાં બોલતા હે ધામેલિયા, પણ બાપુ તમે રહી ગયા, મેં શું કરીએ? હમણાં મહેસાણા વટીને મારો પ્રોગ્રામ હતો રવિન્દ્રભાઈ, આ જોક્સ આ બેકિંગ આપો ને મને વધારે. અમારા ગામમાં હમણાં ભજન હતા તે આમાં શરૂ ભજન, હવે માયકે હારે આવી ગયા, પભલો આમાં થઈ ગયો, એ વીજળીને કરીને હું કહું આમાં નો થયું કે મન કે સાનો માનો બે બધું વયું જાય દોરડામાં, પણ હું કહું આમાં થૂક ન જાય. હમણાં મહેસાણા મારો પ્રોગ્રામ હતો રવિન્દ્રભાઈ, અડધી કલાક ને અઢી કલાક હું તૂટી ગયો, જોક્સ ઉપર જોક્સ સીધા, કોઈ દાંત નો કાઢે, આ સાંભળવાનો નથી જોવાનો છે. 150 જણા બેઠેલા ને 25 લાઈનમાં આગળ બેઠેલા, કાંઈક જોક્સ કહું, કાંઈક સારી વાત કહું, અઢી કલાક તૂટી ગયો, મને પરસેવો વળી ગયો, કાંઈક બોલું તા બધા મારે આમ જ કરે.
તમને એમ થાય નવા નવો કલાકાર બહાર પડ્યો છે. મારા બાપ બહાર પડ્યા ને વરસ થયા 32. અત્યાર સુધી બધા જોવા આવતા હતા અમને કા કવડે થયા, અને અત્યારે મારા બાપ સદગુરુની કૃપાથી, અમારા માવતરની કૃપાથી આજ તમે બધા સાંભળવા આવો છો યાર. નકર અમારી શું તાકાત છે? તન કી જાને મન કી જાને, જાને સિત કી છોરી, અરે જિસકે આગે ક્યાં છુપાએ હમારી જીવન દોરી ઉસકે હાથ હે યાર. 2.5 કલાક બાપુ તૂટી ગયો, કાંઈ બોલું નહીં. આયોજકને મેં કીધું, પ્રકાશભાઈ જેવા મામા અમારે, હું કહું અહીંયા આવો તો. આ બધા મારે આમ આમ કેમ કરે સકળ વકળ ડોળા? મને કે ધામેલિયાભાઈ એકચ્યુઅલી તમે ચાલુ રાખો. વળી મેં અડધી કલાક આપ્યું, કાંઈક બોલું બાપુ, કાંઈક સારી વાત કરું, બધા અમારે આમ જ કરે. 3 કલાકનો પ્રોગ્રામ પૂરો થયો. આયોજકોને કીધું 1 રૂપિયો પેમેન્ટ નથી જોતું, છોકરા વન ક્ષેત્રમાં ખવડાવી આવીશ. પણ ઈ કયો આ બધા મારે આમ આમ કેમ કરે? મને કે ધામેલિયાભાઈ એવું છે ને, એકચ્યુઅલી બધા મૂંગા બેરા છે. તો હું કહું મારે આમ હું કામ ગોઠવા તા કે એને ભર્યું ભર્યું લાગે ને લે. અને બાપુ મારા ભાઈબંધ ભીખલો છે, સમજ્યા? જીભ સોટે અટકે ને કૂતરા બહુ અડી જાય. શું કામ? આપણી વાહે કૂતરું અડકાયું પડ્યું હોય એટલે આપણે જીભ પિસ્ટમ સોટે ને એટલે આપણે શું કરીએ? હડ તા તો પદરું પદરું, પણ જીભ સોટે શું કરે? હડ કરવા જોતો તો અડી જાય. જીભ જ ભમરાળી સાથ નો આપે, કરે હું મારા ભાઈબંધ ભીખલો. તે આયા પાટો બાંધેલો ને આયા પાટો બાંધેલો, તો હું છું ભીખા? મને કે કૂતરું કરડ્યું. હવે એટલું બોલતા ને 7 મિનિટ થઈ એટલે મારી તો અડધી કલાક હલવાણી ને. હું કહું પણ હડ ન કરાય, હું કૂતરા લબરકા મારી જાય. મને કે હું ધામેલે ભાઈ હડ નહીં કર્યું હોય એમ, અમને અમારા બાપે નહીં શીખવાડ્યું હોય, પણ કે ભમરાળે જીભે સાથ ન આપ્યો હોય. કે કૂતરું પાસે આવ્યું, હડ કરવા રહ્યો તો અડી ગયું. પણ મને કે સાંભળો, કૂતરું કરડ્યું મજા બહુ આવી. કે હું કહું કૂતરું કરડવામાં હાથ ઇન્જેક્શન આવે તને મજા કેમ આવી? મને કે સાંભળો, કૂતરાને દાંત નહોતા કે પડખે આવે એટલે સીધી પિંડી મોઢામાં આપી દઉં, ડોગ મસાજ કરાવું. પણ કે ભૂલમાં કે દાંત વાળું ભટકાઈ ગયું, ગાભે ગાભા કાઢી નાખ્યા. હવે આ ભીખલો એમ ભણતા 107 વર્ષ પેલા કુમાર શાળામાં. હવે ન્યા મધ્યાહન ભોજનની ખીચડી ખાઈને ખાઈને આપણે તમને કહો થઈ ગયા રંઢા જેવા. એ ભીખો રોજ મોડો આવે એટલે સાહેબે કીધું કે ભીખા તું રોજ મોડો આવે, છોકરા કેટલી સરસ પ્રાર્થના બોલે, 12 વાગે આપણે ક્લાસ શરૂ થઈ જાય તું 1 વાગે આવે. તે ભીખો કેમ હું વહેલો આવું કે મોડો આવું, તમારા ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાય.
એ કે ઊભો રે ભીખા, મારે તને ત્રણ સવાલ કરવા હતા. કે બોલવા મળો, આખી નિહાળ ખોટી થાય છે. એ કે બોલ ભીખા, એક મરઘી હોય, એક ઈંડું અહીંયા મૂકે, એક ઈંડું અહીંયા મૂકે, એક ઈંડું અહીંયા મૂકે, એક ઈંડું અહીંયા મૂકે તો કેટલા ઈંડા થાય? ભીખો કે મરઘીનું કામ તમે શું કામ કરો છો? ઈંડા એને મૂકવા ગયો ને. સાહેબે બીજો સવાલ કર્યો, બોલ ભીખા, કે 15 ફ્રૂટના નામ આપતા. કે લખવા મળો, સફરજન. બીજું બોલતા કે સંતરું. ત્રીજું બોલતા કે ચીકુ. એ કે ત્રણ નામ છે, હજી 12 નામ બોલતા. કે લખી નાખો, એક ડઝન કેળા. 15 નામ અભાગ્ય પૂરા કર્યા. બોલો, 15 નામ પૂરા કર્યા. સાહેબે ત્રીજો સવાલ કર્યો, બોલ ભીખાઈ, કે આપણે આંગળીઓ વચ્ચે જગ્યા હું કામ આપવામાં આવે? તા કે લે હા હેલું છે શારભાઈ, બીડી પકડવા હાટું. સાહેબે ચોથો સવાલ કર્યો, બોલ ભીખા, બાટલામાં ને બાટલીમાં ફેર હું? તા કે હા હેલું છે, કે બાટલો એ કે આપણે દવાખાને જઈ નસ બેની કે નસ નળીમાં નસ નાખે પછી બાટલો સડે, પણ બાટલી તો એ કે એની મેળે સડી જાય.
આ સમજાય અને નો સમજાય હુઈ જાય. જો હમણાં બાપુ મારો અમદાવાદ વટીને પ્રોગ્રામ હતો તો ઉતાવળમાં નીકળ્યા એટલે આયોજકોને મેં કીધું.